આ મીઠાઈ બનાવવી ઘરે ખૂબ જ સહેલી છે. હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ માપ સાથે ફરસાણવાળાને દુકાન જેવી મીઠી બુંદીની રેસીપી. આ મીઠી બુંદી આપણે પરફેક્ટ માપ અને એકદમ સહેલી રીતે બનાવશું. જો તમને ચાસણી તારવાળી ના આવડતી હોય તો પણ તમે ઘરે પરફેક્ટ મીઠી બુંદી બનાવી શકશો. તો ચલો મીઠી બુંદી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા પરફેક્ટ માપ સાથે ફરસાણવાળાની દુકાન જેવી સોફ્ટ અને ટેસ્ટી મીઠી બુંદી બનાવવા માટે બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈએ, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલો છે. તેની સાથે વન બાય એટ એટલે કે એક પિંચ જેટલો બેકિંગ સોડા લીધેલો છે. આ છે આપણે મીઠી બુંદીનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ. મીઠી બુંદીમાં બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરવાથી તે એકદમ સોફ્ટ બને છે. છે ને એકદમ નવી ટ્રીક. એક કપ જેટલું પાણી લીધું છે, તેને થોડું થોડું લોટમાં એડ કરીને આ રીતે એક ડાયરેક્શનમાં હલાવતા જઈએ અને બુંદી માથે એકદમ સ્મૂથ લમ્પ ફ્રી બેટર બનાવી લઈએ. બુંદીના બેટરમાં પાણી એડ કરતી વખતે થોડું ધ્યાન રાખવું. એક સાથે બધું પાણી એડ કરશું તો આપણું બેટર પતલું થઈ જશે. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સ્મૂથ અને ગાંઠા વિનાનું તૈયાર થઈ ગયું છે. બેટર માટે મારે એક કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. બુંદીને આપણે ફૂલેલી અને ગોળ શેપ આપવા માટે બુંદીના બેટરમાં એરિએશન પ્રોસેસ એટલે કે હવાના કણ ભરવાના છે. તેના માટે વિસ્કરને એક જ દિશામાં આ રીતે બેટરમાં હલાવતું જવાનું છે અને તેમાં હવાના કણ ભરાય છે અને બેટર ફૂલેલું અને હળવું બની જાય છે. તેમાંથી ફૂલેલી અને એક સરખી બુંદી તૈયાર થાય છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણું બેટર ફૂલેલું અને હળવું થઈ ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આપણે બેટરને પાંચથી સાત મિનિટ માટે સતત હલાવતું રહેવાનું, જેથી આપણું બેટર ફૂલી અને હળવું થઈ જશે અને બુંદી માટેનું બેટર તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સહેલું બુંદીનું બેટર બનાવવું. તો આપણે બેટરને પાંચથી દસ મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. બુંદીના બેટરને રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે, જેથી તે એકદમ સરળ રીતે સેટ થઈ જાય. આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે આપણે બુંદીને શેનાથી પાડવી તે જોઈ લઈએ. બુંદીને આપણે એક સરખી ગોળ પાડવા માટે મેં આ એક ખમણી લીધેલી છે. શાક છીણવાની આ રીતની ખમણી બધાના ઘરમાં હોય છે. આ રીતના હોલ હોવાના કારણે આપણું બેટર એડ કરશું તો આપણી બુંદી એકદમ રાઉન્ડ શેપમાં અને પરફેક્ટ બુંદી બનશે. તો આપણે બેટરને ઢાંકીને લગભગ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ફટાફટ બુંદી બનાવી લઈએ.
તેના માટે આપણે તેલ ગરમ મૂક્યું છે. બુંદીને હંમેશા મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાની છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ખમણીને આપણે ઊંધી બાજુ રાખી દઈએ ને તેલથી વધુ પૂરતી ઊંચી નથી રાખવાની. બસ આ રીતે ખમણીને તેલ ઉપર રાખીને બેટર એડ કરી દઈએ. તો અહીંયા વધુ પૂરતું નહીં, પેનમાં એક વારમાં જેટલી બુંદી થાય એટલું જ બેટર એડ કરવાનું. તમે જોઈ શકો છો આપણી બુંદી એકદમ રાઉન્ડ શેપમાં પડતી જાય છે. તો આપણે ખમણીને હાથ વડે હલાવવાની કે હાથ વડે ટેપ નથી કરવાની કે બેટરને ખમણી ઉપર ખસવાની પણ નથી. કઢાઈમાં સમાય તેટલી બુંદી એડ કર્યા પછી ખમણીને લઈ લેવાની છે. જો બેટર એક ઉપર એક પડતું જશે તો બુંદી ભેગી થઈ જશે. તો હવે ઝાડાના મદદથી બંને બાજુ ફેરવીને બુંદીને તળી લઈએ. અહીંયા આપણે બુંદીને વધુ પડતી તળીને ગોલ્ડન બ્રાઉન નથી કરવાની. તો આપણે બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી બુંદી તળાઈ ગઈ છે. તો આપણે ઝાડા વડે તેલ નિતારીને પ્લેટમાં કાઢી લઈએ. તો આપણે મોતી જેવી ગોળ ગોળ બુંદી તૈયાર થઈ ગઈ છે. તો બુંદીના બીજી બેન્ચને તળતી વખતે ખમણીના પાછળના ભાગને આ રીતે સાફ કરી લેશું ને ખમણીના ઉપરના ભાગ ઉપર બેટર એડ કરીને બુંદી તૈયાર કરી લઈએ. તો છે ને બુંદી બનાવવી એકદમ સહેલી. તો આ રીતે આપણે બધી જ બુંદીને તૈયાર કરી લેશું. તો આપણે બુંદી તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા પોણો વાટકો જેટલી ખાંડ લીધી છે, જે વજનમાં બસો ગ્રામ જેટલી છે. જે વાટકીથી લોટ લીધો તે જ વાટકીથી ખાંડ લેવાની છે, એટલે કે એક વાટકી લોટ હોય તો પોણી વાટકી ખાંડ લેવાની. જેટલા પ્રમાણમાં ખાંડ લીધી છે તેટલા જ પ્રમાણમાં પાણી લેવાનું. જે વાટકીથી ખાંડ લીધું તે જ વાટકીથી પાણી લેવાનું અને ગેસની ફ્લેમ લો રાખીને સારી રીતે ખાંડને ઓગાળી લઈએ. તો આપણે ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને આપણી ખાંડ બધી જ ઓગળી ગઈ છે. આપણે ત્યાં સુધી ગરમ કરવાની જ્યાં સુધી મધ જેવી સ્ટીકી ના થઈ જાય. તો આપણે બુંદી માટે કોઈ પણ તારની ચાસણી નથી કરવાની. આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી ચાસણી થોડી ઘટ થઈ ગઈ છે. આ રીતે ચમચામાં લઈને ચેક કરીએ તો આ રીતે તે હાથમાં સ્ટીક થાય ને મધ જેવી થઈ ગઈ છે. તો તે બુંદી માટે પરફેક્ટ છે. આ સમયે ફ્લેવર માટે આપણે સાતથી આઠ કળી જેટલા કેસર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે યલો ફૂડ કલર પણ એડ કરી શકો છો અને એલચી પાવડર પણ એડ કરી શકો છો ને તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે કેસર સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લેશું. તો આપણી ચાસણી થોડી ગરમ છે ત્યારે જ આપણે બુંદીને એડ કરી દઈશું ને સારી રીતે મિક્સ કરીને આપણે બુંદીને કોટ કરી લઈએ. તો બુંદી આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો ઢાંકણ ઢાંકીને બે કલાક માટે ચાસણીમાં રહેવા દઈએ, જેથી તે સારી રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લે. બે કલાક થઈ ગઈ છે ને બુંદીમાં ચાસણી સારી રીતે એબ્ઝોર્બ થઈ ગઈ છે. આ સમયે થોડો બી ચાસણીનો ભાગ દેખાતો હોય તો વધુ થોડો વાર લેવા દેવી. તો હવે બુંદીને ગાર્નિશ કરવા માટે આપણે એક મોટી ચમચી કાજુ એડ કરશું, એક મોટી ચમચી બદામ એડ કરશું અને એક મોટી ચમચી કિસમિસ એડ કરશું અને બે મોટી ચમચી જેટલી ડૂટી ફૂટી એડ કરશું. તમે ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. તો આ આપણી મીઠી બુંદી રસ ભરેલી તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આ આપણી મીઠી બુંદી ડીશમાં સર્વ થઈ ગઈ છે અને આ આપણી મીઠી બુંદી તૈયાર છે. આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.